કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે વિધાનસભામાં પશુ ચિકિત્સક અધિકારીઓની જગ્યાઓ અંગે સવાલ કર્યો, જેમાં રાજ્યમાં પશુ ચિકિત્સકોની ચારસો ને એકતાલીસ જગ્યા ખાલી હોવાનું સામે આવ્યું છે. કિરીટ પટેલે જણાવ્યું કે પશુ ચિકિત્સક અધિકારીઓની કુલ ચારસો ને એકસઠ જગ્યાઓ છે, જેમાંથી ચારસો ને એકતાલીસ જગ્યાઓ ખાલી છે. માત્ર એકત્રીસ જગ્યાઓ જ ભરેલી છે. બે હજાર ત્રેવીસના કેલેન્ડરને સમય મર્યાદાઓ પૂરી થઈ ચૂકી છે અને જે કેલેન્ડર છેલ્લા દસ વર્ષની ભરતી પ્રક્રિયાનું હતું.
વિધાનસભાની અંદર મેં પ્રશ્ન પૂછેલો કે રાજ્યની અંદર પશુ ચિકિત્સા adhikari એટલે કે Veterinary ડૉક્ટર ક્લાસ ટુની રાજ્યની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે? કુલ ચારસો એકસઠ જગ્યાઓની અંદર ચારસો એકતાલીસ જગ્યાઓ ભરવાની સરકારે જાહેરાત કરી હતી અને એનું કેલેન્ડર બનાવ્યું હતું કે આગામી દસ વર્ષની અંદર અમે આ તમામ જગ્યાઓ ભરી દઈશું. બે હજાર ત્રેવીસના અંત સુધીમાં આ કેલેન્ડરની સમય મર્યાદા પૂરી થઈ. ચારસો એકસઠમાંથી માત્ર એકત્રીસ જગ્યાઓ ભરેલી છે અને સરકાર જ્યારે જ્યારે પ્રશ્ન પૂછીએ ત્યારે બનતી ત્વરાએ સત્વરે ટૂંક સમયની અંદર મેં વિધાનસભાની અંદર પૂછ્યું કે દસ છેલ્લા સાત વર્ષથી છ વર્ષથી જ્યારથી અમે ધારાસભ્ય બન્યા ત્યારથી આવા શબ્દો સાંભળીએ છીએ કે બનતી ત્વરાએ છેલ્લા તબક્કાની અંદર છે, ઝડપી ભરી દઈશું. તો આની સમય મર્યાદા શું? દસ વર્ષની અંદર પણ તમે Veterinary ડૉક્ટર ક્લાસ ટુની જગ્યા ના ભરતા હોય, એક બાજુ પશુપાલકોને ખેતીની વાતો કરતા હોય અને જ્યારે રાજ્યની અંદર ચારસો એકસઠની સામે માત્ર એકત્રીસ જગ્યાઓ ભરવામાં આવે એ સરકારની બે મોઢાની વાતો જે છે.